તો ચાલો મિત્રો, આપણે ગુણોત્તર પ્રમાણનું એક ઉદાહરણ જોઈશું. સૌપ્રથમ રકમ વાંચીએ. શું કહે છે? જો બે સંખ્યાઓ ચાર જેમ પાંચ પ્રમાણમાં છે, તેમાં છ ઉમેરતા તેમનું પ્રમાણ છ જેમ સાત બને છે, તો સૌથી મોટી સંખ્યા કઈ? બરોબર. તો જો મિત્રો, સૌપ્રથમ આપણે આ રકમ લખીશું, બરોબર. એને આપણે ચાર એક્સ જેમ પાંચ એક્સ કરીશું, બરોબર. શું કીધું છે? તેમાં છ ઉમેરતા, એટલે જો મિત્રો આ રકમને હવે આપણે ચાર છેદમાં પાંચ એક્સ કરીશું, બરોબર. હવે શું કહે છે? છ ઉમેરતા એટલે ઉપર પણ છ પ્લસ નીચે પણ છ, બરાબર. કેટલું પ્રમાણ બને છે? તો છ જેમ સાત પ્રમાણ બને છે, બરોબર. હવે મિત્રો અહીંયા આપણે ચોકડી ગુણાકાર કરીશું. જો સાતને આપણે ઉપરની સંખ્યા વડે ને છને નીચેની સંખ્યા વડે, બરોબર. તો સાત ચોક કેટલા થશે? તો અઠ્યાવીસ એક્સ થશે. અહીંયા પ્લસ સાત સંખ્યા કેટલા થશે? તો બેતાલીસ, બરાબર. હવે છ પંચા ત્રીસ એક્સ થશે, કેટલા? પ્લસ છ એ છ એ તો છત્રીસ. અહીં પ્લસ છે એટલે અહીંયા પ્લસ મૂક્યા, બરોબર. ચાલો હવે એક્સ એક્સ વાળા અલગ કરીશું અને આ અલગ, બરોબર. તો સૌપ્રથમ આપણે મોટી સંખ્યા અહીંયા બેતાલીસ છે એટલે બેતાલીસને આગળ લખીએ અને છત્રીસ બરાબરની આ બાજુ આવતા શું થઈ જશે? તો માઇનસ, બરાબર, માઇનસ છત્રીસ થઈ જશે. ચાલો અહીંયા ત્રીસ મોટી સંખ્યા છે એટલે આ બાજુ ત્રીસ એક્સ, અઠ્યાવીસ પ્લસ છે તો આ બાજુ આવતા માઇનસ થઈ જશે, બરોબર, અઠ્યાવીસ એક્સ. ચાલો હવે બેતાલીસમાંથી છત્રીસ બાદ કરીએ તો અહીંયા છ રહેશે અને ત્રીસ એક્સમાંથી અઠ્યાવીસ એક્સ બાદ કરીશું તો અહીંયા રહેશે બે એક્સ, બરાબર. જો મિત્રો હવે એક્સને અલગ કરીશું અને આ છેદમાં બે અહીંયા આવી જશે, બરાબર. તો ત્રણ દુ છ. તો જો મિત્રો એક્સનું મૂલ્ય કેટલું છે અહીંયા? ત્રણ છે, બરોબર. હવે શું કરીશું અહીંયા? સૌથી મોટી એટલે કે ચાર એક્સ અને અહીંયા પાંચ એક્સ, બરાબર. સૌથી મોટી પાંચ એક્સ જ છે, બરોબર. તો જો મિત્રો પાંચ ગુણ્યા એક્સનું મૂલ્ય અહીંયા ત્રણ છે તો ત્રણ લખીશું. પાંચ તરીકે કેટલા થશે? પંદર. છતાં પણ આને આપણે જોઈ લઈએ, બરોબર. ચાર ગુણ્યા એક્સનું મૂલ્ય તો ત્રણ, ચાર તરીકે કેટલા થશે? બાર, બરોબર. આપણે શું કીધું છે? સૌથી મોટી, તો સૌથી મોટી કઈ છે? તો આ આપનો ફાઇનલ જવાબ, બરોબર.